ત્રણ દિવસ પૂર્વે જુના માર્કેટિંગ યાર્ડ પાછળ ટ્રાન્સપોર્ટ ઓફિસમાં થયેલ મારામારીના મામલે પીડિત પરિવાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. લેટર પેડની બાબતમાં મારામારી થઈ હતી. આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી. આજીડેમ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરાઈ ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
મારું નામ સુનિલભાઈ મગનભાઈ ધોળકિયા. આશરે બે દિવસ પહેલા બનાવ બનેલ છે. યોગીરાજ પરમારનો મારા ફાધર ઉપર ફોન આવેલો લેટર પેડ બાબતે. લેટર પેડ બાબતે મારા પપ્પાએ ના પાડી તો એ તરત અડધી કલાકમાં આવેલ અને બધે પીધેલી હાલતમાં હતા, છ થી સાત જણા. પછી આવીને તરત ધોકા પાઇપુથી અમને માર મારેલ, મને, મારા ફાધરને, મને મને આયા માથામાં મારેલ, હાથમાં મારેલ અને આખી ઓફિસમાં તોડફોડ કરી નાખી. બહાર મારી ફોર વ્હીલ કાર પડી હતી એ તોડી નાખી, બાઇક તોડી નાખ્યું. આશરે અઢીથી ત્રણ લાખનું નુકસાન કરેલ. આજી ડેમ આ બાબતે આજી ડેમ પોલીસ ચોકીમાં ફરિયાદ કરેલી હતી, પણ હજી હજી કાંઈ કાર્યવાહી થઈ નથી અને આરોપીઓ ખુલ્લેઆમ ખુલ્લેઆમ હજી ફરે છે, એની એની કઈ ધરપકડ નથી થઈ. અમારી પોલીસ કમિશનરને એટલી જ માંગે કે એની કાયદેસરની ધરપકડ થાય અને સખ્તમાં સખ્ત અને સખ્તમાં સખ્ત સજા થાય અને ભવિષ્યમાં બીજી વાર આવી લુખાગીરી ન કરે.